રાજકોટ મહાનગરપાલિકાનું આજે પ્રશ્નોતરીનું અંતિમ બોર્ડ હતું સંભવત અંતિમ બોર્ડ કહી શકાય આના પછી જ્યારે મ્યુનિસિપલ કમિશનરશિપ ફેબ્રુઆરીમાં જ્યારે અંદાજપત્ર બજેટ સોંપશે એ બજેટનું બોર્ડ આવશે આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન સંભવિત પ્રશ્નોતરીનું બોર્ડ હતું આ બોર્ડની અંદર ભારતીય જનતા પાર્ટીના વોર્ટ નંબર નવના કોર્પોરેટર દક્ષાબેન વસાણીનો ખૂબ સારો પ્રશ્ન હતો અમૃત અને સ્વર્ણિમ

રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ જેવા માન્ય રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિનજી ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મારા અધ્યક્ષ માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ નો મારા દ્વારા આભાર માનવામાં આવ્યો છે કે આ રાજકોટ મહાનગરપાલિકાની જ્યારે આ ચાલુ પાંચ વર્ષની જયારે બે હજાર માં ટર્મ શરૂ થઈ ત્યારથી આ જ દિવસ સુધી અંદાજિત રૂપિયા પાંચ હજાર કરોડના વિકાસ કામો રાજકોટ મહાનગરપાલિકામાં અમે સૌ કરી શક્યા છીએ રાજકોટ શહેરની પ્રજા માટે સરેરાશ અઢાર અઢાર વોર્ડ ની અંદર સમતોલન જાળવીને અઢાર અઢાર વોર્ડ ની અંદર વિકાસ કામો અમે લોકો કરી શક્યા છીએ જેનો અમને ગર્વ છે હંમેશા બજેટ છે વિપક્ષના સભ્યને એ પણ ખબર નથી કે બજેટ છે એ અંદાજપત્ર કહેવામાં આવે છે વિશ્વના કોઈ પણ રાજ્યમાં જે અંદાજપત્ર રજૂ કરવામાં આવતું વિશ્વના કોઈ પણ ભારત નહીં વિશ્વના કોઈ પણ રાજ્ય નું કહું જે અંદાજપત્ર રજૂ કરવામાં આવતું હોય એ અંદાજપત્ર કહેવામાં આવે છે રાજકોટ મહાનગરપાલિકાનું ગઈ સાલ જે બત્રીસો ને અઢાર કરોડનું જે બજેટ હતું એ બજેટ હજી ત્રીસમી માર્ચે પૂરું થવાનું છે અંદાજપત્ર હતું એમાં અમે લોકો પંદરસો થી અઢારસો થી બે કરોડ સુધી અમે પહોંચી જવાના છે આ અંદાજપત્ર કહેવામાં આવે છે પરંતુ ગૌરવ સાથે કેવું પડે છે કે છેલ્લા પાંચ વર્ષની અંદર મેં તો અંદાજિત આંકડો આપ્યો છે કે સરેરાશ વર્ષે એક કરોડ પરંતુ એક કરોડ થી પણ વધુ એટલે કે પાંચ કરોડ થી વધારે આ પાંચ વર્ષની અંદર રાજકોટ શહેરમાં અમે લોકો વિકાસ કામ કરી શક્યા છીએ વિપક્ષને ખુદને ખબર નથી કે આ અંદાજપત્ર કહેવામાં આવે મેં વિપક્ષનો પણ આભાર માન્યો છે ભારતીય જનતા પાર્ટી બહુ સ્પષ્ટ માને છે કે લોકશાહી અંદર તંદુરસ્ત વિપક્ષ પણ હોવો જોઈએ પરંતુ સાથીઓ દુઃખ સાથે કેવું પડે છે કે જ્યારે આજે પ્રશ્નોત્તરીનું છેલ્લું બોર્ડ હતું ત્યારે વિપક્ષના સભ્યો બોર્ડનો સમય અગિયાર વાગ્યાનો છે ભારતીય જનતા પાર્ટીના છાસઠ કોર્પોરેટરો જે ત્રણ કોર્પોરેટર ગેરાજર છે એને બાદ કરતાં તમામ કોર્પોરેટરો અગિયારમાં પાંચેમ લોકો બોર્ડની અંદર બેસી ગયા હતા જ્યારે વિપક્ષના સભ્યો ચાર છે એ અગિયારને વિશે બોર્ડની અંદર પ્રવેશ કર્યો છે

એક રૂટિંગ પ્રક્રિયા છે એ રૂટિંગ પ્રક્રિયા સ્ટેન્ડિંગ કમિટીમાં આવી હતી અને એ મંજૂર ગઈકાલે રાજકોટ મહાનગરપાલિકાની માન્ય મેયરશ્રીની અધ્યક્ષતાની અંદર પાંચ અધિકારીની એક બેઠક બોલાવવામાં આવી હતી આ બેઠક સમયાંતરે દર બે મહિને મહિના દિવસ દરમિયાન માન્ય મેયરશ્રી માન્ય કમિશનરશ્રી અને મારા દ્વારા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા અમે લોકો બજેટની રિવ્યુ બેઠક બોલાવતા હોઈએ બજેટમાં જે અમે લોકોએ જે યોજનાઓ બહાર પાડી હતી બે હજાર પચીસ ની જે યોજનાઓ હતી મહત્તમ યોજનાઓ પૂર્ણ થઈ ગઈ છે અને બાકીની જે યોજનાઓ છે એનું અપ માટેની બેઠક હતી કોઈ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર કોઈ ધીમી કામ ચાલતા નથી પણ સ્વાભાવિક છે સૂચનાઓ અમારા દ્વારા આપવામાં આવી છે કે જે કામ પડતર જે પેન્ડિંગ છે બજેટની યોજનાઓના એ કામ પૂર્ણ કરવામાં આવે જે કામ નથી થઈ શકતા સ્વાભાવિક છે ન થઈ શકે તો એના કારણો આપો અમને લેખિતમાં પરંતુ જે કઈ પણ બજેટની યોજનાઓ હતી બજેટની યોજનાઓ પૂર્ણ કરવામાં કુલ અઢાર યોજનાઓ હતી અઢાર યોજનાઓ હતી અઢાર યોજનાઓમાંથી ચૌદ યોજનાઓ પૂર્ણતા તરફ આવી ગઈ છે માંથી દસ યોજનાઓ તો અમે સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરી છે ચાર હવે પછી સ્ટેન્ડિંગમાં આવે છે બાકીની બે જે યોજના છે કે જે નથી થઈ શકે એવી એમાંથી એક યોજના છે સ્માર્ટ સિટી ની અંદર એલઈડી દ્વારા આવક ઊભી કરવાની જે યોજના હતી હાલ અટલ સ્માર્ટ સિટીમાં રેસિડેન્સ ઝોન ન હોવાના કારણે એ જે આવક ઉભી કરવાની યોજના હતી હાલ પૂરતી અમે લોકો પડતી મૂકી છે જે એલઈડી દ્વારા એની આવક ઉભી કરવાની હતી સાન સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાન સમાચાર ડોટ નેટ વિઝીટ કરો